અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને, મજામાં? હમ આજે વળી પાછું એક નવું કંઈક લઈને આવ્યા છે કે નાઇન્થ એપ્રિલ બે હજાર પચીસથી અહીંયા યુકેની અંદર કેટલા બધા જે રૂલ્સ બધા જે ચેન્જ થવાના છે એના વિશે આજે મારે તમને વાત કરવી છે. હવે એમાં ઘણા બધા રૂલ્સ, સ્પેશિયલી જે UK UK આવવાના છે, જેને આવવું છે અહીંયા સ્કિલ વર્કર વિઝા માટે અથવા તો કેર વર્કર વિઝા માટે, એના માટે છે આ બધું. અને અહીંયા પણ જે માણસો જે કામ કરે છે અને અહીંયા જે છે અને એને પણ આ લાગુ પડે, આ બધાને લાગુ પડશે. તો આના માટે તો મેં કીધું ચાલો આજે મિત્રો હારે વાતું કરું. પહેલે સૌથી પહેલાં તો છે ને વિઝા કોસ્ટ કોસ્ટ ચેન્જીસમાં સ્પોન્સર લાઇસન્સ, જે સ્પોન્સર લાઇસન્સ હોય છે એનો જે ફી છે એ પહેલાં હતી two hundred and thirty six pound, ના હવે પાંચસો ને પંચોતેર, five hundred and seventy five pound થઈ ગઈ છે. એટલે ફી એક તો વધી ગઈ છે. પછી વિઝા ફી, જે વિઝા ફી કોર્સ માટે જે સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરને જે કાઢવાનું હોય એના માટે જે ફી હતી એ પહેલાં two hundred and thirty nine pound હતી ખાલી, એને અત્યારે પાંચસો ને પચીસ પાઉન્ડ એટલે five hundred and twenty five pound થઈ ગઈ છે. એટલે એ પણ વધારી દીધી છે એની ટૂંકમાં. પછી skill worker visa fee, skill worker visa fee જે પહેલાં વર્ષને સાતસો ને ઓગણીસ પાઉન્ડ હતી એ અત્યારે seven hundred and sixty nine છે અને ત્રણ વર્ષ માટે one thousand four hundred twenty હતી, એને બદલે one thousand five hundred and nineteen pound થઈ ગઈ છે. પછી in country skill worker application, એટલે જેને એપ્લિકેશન અહીંયા જ જે માણસો છે અહીંયા ઇન કન્ટ્રી આ યુકેની અંદર ને એને એપ્લાય થવું હોય તો એના માટેની જે પહેલાં જે eight hundred twenty seven pound હતી એ એઇટ હંડ્રેડ એટી ફાઇવ થઈ છે અને વન ત્રણ વર્ષ માટે one thousand six hundred and thirty six જે હતી એ વન થાઉઝન્ડ સેવન હંડ્રેડ ને ફિફ્ટી પાઉન્ડ થઈ ગઈ છે. હવે આગળ એનાથી વિશે વિશે આગળ જો કહું તો રિક્રુટમેન્ટ ઓફ કેર વર્કર્સ, એ એના માટે જે રિક્રુટમેન્ટ આપણે અહીંયા જે પહેલાં જે કરતા હતા ફ્રોમ નાઇ નાઇન્થ એપ્રિલથી હવે એનું એનું હું પહેલાં જે થતું હતું જુલાઈ બે હજાર બાવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે ચારસો ને સિત્તેર સ્પોન્સર લાયસન્સ કેન્સલ થઈ ગયા છે. હવે એ જે કેન્સલ થઈ ગયા છે એની સામે લગભગ ફોર્ટી નાઇન થાઉઝન્ડ ઓગણપચાસ હજાર માણસ બેકાર થઈ ગયા છે. એટલે ટૂંકમાં એના સીઓએસ રદ થઈ ગયા, કારણ કે કામ જ નથી. કારણ કે આ જે કંપનીમાં જે કંપની હતી ચારસો ને સિત્તેર જે કંપનીના લાયસન્સ જે કેન્સલ કર્યા, એ લોકોએ આ ફોર્ટી નાઇન થાઉઝન્ડ પીપલને એટલે ઓગણપચાસ હજાર માણસોને બોલાવ્યા હતા આ કેર વર્કર્સ વિઝામાં. વિચાર કરો તમે, હમ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં તો એ બધાયના લાયસન્સ ટૂંકમાં અત્યારે છે નહીં અને કેન્સલ થઈ ગયા છે. તો એના માટે થઈને હવે એને જે નવો રૂલ કાઢ્યો છે કે અહીંયા જે માણસો એટલે કોઈ પણ એમ્પ્લોયરને, એટલે કોઈ પણ કંપનીને, કેર કેર હોમ કંપની કોઈ પણ હોય, કેર હોમની કોઈ પણ જાતની કંપની, એને જો કોઈ પણ માણસને સીઓએસ કાઢવીને બહારથી લેવાનું હોય, એટલે ફોરેનથી મંગાવે, તો સૌથી પહેલાં એને કે આ અહીંના જે છે માણસો આજે બધા ફોર્ટી નાઇન થાઉઝન્ડ રખડી પડ્યા, એને પહેલાં પસંદગી આપવી પડે. એટલે એને રિજિનલ ઓફિસ, અમે પહેલાં એકવાર બ્લોગ બનાવ્યો હતો, રિજિનલ ઓફિસમાં કોન્ટેક કરીને એને લિસ્ટ મગાવવાનું, લિસ્ટ મંગાવીને કહેવાનું કે ભાઈ આમાં જો અમારે આવી રીતે જરૂર છે અત્યારે, અને એ તમે એને પછી બોલાવવાના, એને ઇન્ટરવ્યૂ લેવાનું, એનું એસેસ કરવાનું, ડોક્યુમેન્ટ બધા બનાવવાના, અને એમાં જો તમને કંઈ પસંદ ન પડે તો તમને બહારથી બોલાવવા દેશે કોર્સ માટે, એટલે સર્ટિફિકેટ તમે બહારથી કરી શકશો. બાકી ત્યાં સુધી તમે કોઈ નવા માણસોને બહારથી બોલાવી નહીં શકો કેર વર્કર વિઝામાંથી અથવા તો સ્કિલ વર્કર વિઝા કે કોઈ પણ વર્કર વિઝાના બહારથી બોલાવવા માટે. એના માટે જ આ સૌથી પહેલાં એમાં જે કોડ જે છે સિક્સ વન થ્રી ફાઇવ અને સિક્સ વન થ્રી સિક્સ, એના માટે છે આ ખાસ, કે એને હવે બહારથી બોલાવવા હે તો આ કોડ ઉપર તો એને બોલાવવા નહીં દે. ગવર્મેન્ટે ચોખ્ખું કહી દીધું છે ઇમિગ્રેશન ઓફિસર થ્રુ કે આ છે ને તમારે અહીંયા જે રિજનલ ઓફિસ ખોલી છે અને એની અંદર જે માણસોએ એપ્લિકેશન કરી છે અને જેને કોન્ટેક્ટ કર્યો છે કે અહીંયા માણસો આટલા બધા આ કામ વગરના છે અને એ આવી ગયા છે બધાય. હવે એનો તો કંઈ વાંક નહોતો, પણ ઓલી કંપનીવાળાએ ફ્રોડ કર્યો હતો. અહીંયા જે ચારસો સિત્તેર કંપની જે હતી જેના લાઇસન્સ રદ કરી નાખ્યા, એ લોકોએ ફ્રોડ કર્યો હતો. હવે એ લોકોએ ફ્રોડ કરી અને આ લોકોના માણસોને બધાને બોલાવ્યા હતા અને માણસોને એમાં પાછા એજન્ટો હોય તો એજન્ટોએ પાછા ન્યાય એને ચાર્જ કર્યા હોય, એટલે માણસોને પણ એટલા પૈ કેટલા બધા પૈસા ચાર્જ કરીને એ લોકો આવ્યા હશે. એટલે એ બિચારાને પાછી અહીંયા કામ ન હોય તો એની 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 કન્ડિશન કેવી હશે?
આપણે સમજી શકીએ કે માણસ કામ વગરનું શું કરવાનું એમ. હમ તો એના માટે આ ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા જો તમે કેર વર્કર્સ વિઝામાં આવ્યા હોય અને તમારું લાઇસન્સ, એટલે તમારું જે કોર્સ કેન્સલ થઈ ગયું હોય અથવા તો હજી ચાલુ હોય અને તમને તમારી પાસે કામ ન હોય, તો તમે રિજિનલ ઓફિસ જે છે એ રિજિનલ ઓફિસનો કોન્ટેક કરી અને પછી તમે એની સામે હેલ્પ માગી શકો કે ભાઈ, અમારે આ અમારે જરૂર છે કામની, અને આ માણસોને આ લોકો જ્યાં અહીંયા કામ જે છે કેર વર્કર્સમાં કોઈ પણ વેકેન્સી હોય ત્યાં આ લોકો મોકલશે એને કે ભાઈ, આ રહ્યા અમારી પાસે છે માણસો, તમારે જો ઇન્ટરવ્યૂ લેવું હોય અને એને રાખવા હોય તો અમારી પાસે છે માણસો. તો આ એક બહુ સારો નિયમ નિર્ણય લીધો છે ગવર્મેન્ટે કે બહારથી બોલાવવા કરતાં અહીંયા જેટલા માણસો રખડે છે ને એના માણસો ટૂંકમાં કામ નથી, એને સૌથી પહેલાં ચાન્સ આપો, બરાબર? ઓલા તો પછી પાછળથી આવશે અને પાછા આવીને અહીંયા પાછું એકોમોડેશન ગોતવાનું અને પાછું કામ છે કે નહીં કે, તો એના કરતાં આટલી બધી પેલું માથાકૂટ કરવાની એના કરતાં અહીંયા જે છે એને પહેલાં સૌથી પહેલાં ચાન્સ આપો ને જો અહીંયા ન મળે અને ન હોય તો તમને એ કે અમે બહારથી બોલાવવા દેશું, બાકી નહીં બોલાવવા દઈએ. એટલે હવે અત્યારે કેર વર્કર્સ વિઝામાં બહારથી જો આવવું હોય તો બહુ હાર્ડ છે. છતાંય ખબર નહીં માણસો કઈ રીતે કેમ કરતા હોય, પણ આ તો આમાં કહે છે એવી રીતે, એની ગવર્મેન્ટની વેબસાઇટમાંય છે, એટલે એમાં કંઈ ખોટું નથી કે આપણે કંઈ ખોટું કહીએ છે. અને હવે સેલેરી સેલેરી જે એટલે ટૂંકમાં પગાર પગાર જે પહેલાં ત્રેવીસ હજાર બસો પાઉન્ડ હતો, એટલે અગિયાર પાઉન્ડને નેવું પેની એક કલાકના હિસાબે સાડત્રીસ પોઈન્ટ ફાઇવ અવર્સ કામ કરવાનું હોય વીકની અંદર, એ હતો ત્રેવીસ હજાર બસો પાઉન્ડ થતો હતો ટોટલ વર્ષનો. એને બદલે અત્યારે હવે થઈ ગયો છે પચીસ હજાર પચીસ હજાર પાઉન્ડ અને એને બાર પાઉન્ડ અને eighty two pence per hour, બરાબર? એટલે અને જો હાઈલી સ્કિલ્ડ વર્કર કોઈ પણ હોય, એટલે હાઈલી સ્કિલ્ડ વર્કર એટલે કે કોઈ કેમિકલ એન્જિનિયર હોય, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોય, કોઈ IT engineer, આવા બધા જે જે માણસો આવે છે હાઈલી સ્કિલ્ડવાળા, અથવા તો કોઈ હેલ્થ સેક્ટરમાં ડૉક્ટર્સ કે આ કે તે, તો એનો મિનિમમ વેજ સાડા આડત્રીસ હજાર ને સાતસો પાઉન્ડ હોવો જોઈએ, thirty eight thousand seven hundred pound, તો જ તમે એને અહીંયા બોલાવી શક્યો, આટલો પગાર આપો તો, રાઈટ? નહીંતર બોલાવી નહીં શકો. તો હવે આ નવો નવો અપડેટ બધું જે છે એ બધું મેં તમને કીધું. અને હજી વ્હાઇટ પેપર બહાર પડવાના છે. વ્હાઇટ પેપર બહાર પડશે. વ્હાઇટ પેપર એટલે કે એક લો હજી બનાવે છે ઇમિગ્રેશન માટેનો નવો લો આખા બધા બહાર પાડવાના છે.
એ એને એને છે ને હમણાં થોડુંક વાર હમણાં બંધ રાખ્યું છે એ લોકોએ. એનું કારણ તો એ લોકો એમ માને છે કે આમાં છે ને થોડુંક હજી બધું ઘણું બધું ચેન્જીસ કરવાની જરૂર છે અને આખા પહેલાંના જે રૂલ્સ છે બધાય એ રૂલ્સમાં ઘણા બધા ફેરફાર કરવાની જરૂર છે. એટલે એ લોકો હજી એમાં થોડુંક કંઈક રિસર્ચ કરે છે અને ફાઇન્ડ આઉટ કરે છે, એટલે એ હોલ્ડ કર્યું છે અત્યારે. હવે ખબર નહીં, મેની મેમાં અમુક પેટા ચૂંટણી છે, એ ચૂંટણી થયા પછી એ લોકો બહાર પાડવાના છે. હવે એમાં શું નીકળે છે એ જોવાનું છે, કારણ કે એમાં જે નવા રૂલ્સ એટલે સ્પેશિયલી સ્ટુડન્ટ માટેના અને સ્ટુડન્ટ જે અહીંયા આવે છે અને એને બે વર્ષના જે વિઝા મળે છે પીએસડબલ્યુ અહીંયા કે પોસ્ટ ગ્રેજ્યુએટ પછી અહીંયા કરીને પછી તમે એમ કામ કરો, બે વર્ષ તમે કામ કરી શકો એમને એમ ગમે ત્યાં તમે કામ ગોતો અને તમને કામ મળે તો તમે કામ કરો. અને મીનવાઇલ જો તમને કોઈ સ્પોન્સરશીપ તમને કોઈ કરતું હોય તો તમને સ્પોન્સરશીપ કરી અને તમે પાંચ વર્ષ અહીંયા પાંચ વર્ષની સ્પોન્સરશીપ થઈ જાય તો તમે અહીંયા કામ કરીને પછી રહી શકો અને કાયમી હક તમને મળી જાય. તો હવે આ બધા કાયદા હવે શું થાય એનું કંઈ ખબર નથી અત્યારે. અત્યારે બધું ધૂંધળું છે આના માટે, એટલે હવે આગળ કોઈને ખબર નથી કે આ સ્ટુડન્ટ જે ભણવા આવશે એનું આગળ શું થાય. એટલે અહીંયા જે આવી ગયા છે એનો તો લગભગ વાંધો નહીં આવે, એને તો હજી ચાલુ રહેશે. પણ હવે પછીના જે નવા સ્ટુડન્ટ માટેનું બધા જે કાયદો જનરલી એવું જ થાય છે કે નવા સ્ટુડન્ટ જે આવવાના હોય ને એના માટે જ થાય. એ તો અત્યારે જુઓ ને, પહેલાં જે પહેલાં જે આવી ગયા છે બે હજાર ચોવીસ પહેલાંના જે બધા સ્પોન્સર જેને કર્યા છે અને સીઓએસમાં જે કેર વર્કર્સ વિઝામાં આવી ગયા છે એ લોકો હજી એને ડિપેન્ડન્ટને બોલાવી શકે, પણ નવા કોઈ પછી બે હજાર પચીસ પછીના કોઈ પણ જે આવી ગયા આવે એના માટે ડિપેન્ડન્ટને બોલાવી શકતા નથી. એટલે આવા બધા છે રૂલ્સ. તો જોઈએ હવે આગળ શું થાય છે અને કેવા બધા લો બધા ચેન્જીસ થાય છે. પણ આ તો મેં કીધું ચાલો ભાંડડાને આ બધી વિશે વાત કરી દઉં તમને કે આવા આવા રૂલ્સ બધા ચેન્જ થયા છે નાઇન્થ એપ્રિલ બે હજાર પચીસથી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો આવજો, બાય બાય.